આપનું નામ શું છે અને આ સેવા કઈ રીતના કરી રહ્યા છો ગાયું માટે જય શિયારામ રામ મારું નામ કિશોરભાઈ મુળજીભાઈ વર્મારા કુંભાર ધારી બરાબર હું આ ગાયોની સારવાર કરું છું સેવા કરું છું હું પાટાપીંડી બધું કરું છું સારવાર કરું છું બરોબર લુલી લંગડી હોય એને સારવાર કરું પાટા બાંધવું પછી કોઈ પણ જગ્યાએ જાવ ન્યા કોઈને કહેતો નથી કે તમે મને પાંચ રૂપિયા આપો એમ મને કોઈ દવા લઈ દીધી હોય તો દવાની હિસાબે દવા કોઈ મને લઈ દે એટલે હું એની સારવાર કર્યા રાખું બરોબર મારી પાસે હોય દવા તો હું સારવાર કરી દઉં ગમે જ્યારે મારું કામ પણ કરે અને હું જાઉં છું અને સારવાર કરું છું બરોબર અને કોઈ પણ જગ્યાએ કોઈને એમ નથી કહેતો તમે મને આજ પૈસા આપો એમ મારે ફક્ત ને ફક્ત તણસેને પહાણ દી નીણની અતિ કટોકટી જરૂર હોય તારીમાંથી મને સહકાર નીણનો આપે ઘણા માણસો અથવા તો એનો ભગવાન બહુ સારું કરે અને મારે બાર મહિના નીણની જ જરૂર હોય કાયમિક માટે તણસેને પહાણ દિવસ મારે અત્યારે ધારીની અંદર હતી ત્રણ થી ચાર પૂળા લીલું જ આવે છે બરોબર છે એ ખબર છે એક જ બે ત્રણ જણાનું નું લીલું આવે છે બરોબર મારે નીણ જરૂર મારે પંદર થી વીસ પૂળા હોય તો હું વધારે સારવાર કરી મારે ના પાડવી પડે હું નથી લે પણ માણસો મને બે ગાયું નીણ આવતી નથી મારે કરવું નીણ હોય તો હું વધારે સારવાર કરી અને દવામાં સારવારમાં ગમે જગ્યાએ હું દાવ ના કોઈ આપો

નકર ઘણા આવે છે ગામના આવશે હજી સારવાર સેવામાં બરોબર સાથ સહકાર આપશે અને હો કિલો નો ખીસડો થાય છે ઓછો મારે અને કરીએ છીએ અમે